જાહેરમાં જે પ્રેમ કરે તે માં અને ખાનગીમાં જે પ્રેમ કરે તે પિતા. આંખથી રડે તે માં અને અંતરથી રડે તે પિતા. લાગણીઓથી નવડાવનાર મા તો માગણીઓ પૂરી કરનાર પિતા. દીકરાને મા પ્રત્યે સવિશેષ લાગણી હોય છે અને માને પણ સંતાન પ્રત્યે સવિશેષ લાગણી હોય છે, કારણ કે મા અને દીકરાનો સંબંધ માત્ર સંબંધ નથી હોતો, ઋણાનુબંધ હોય છે. પિતાને દીકરા સાથેનો સંબંધ દીકરાના જન્મ પછી હોય છે. એટલે એનો અર્થ એવો નથી કે પિતાને પુત્ર પ્રત્યે પ્રેમ નથી હોતો. ઇતિહાસમાં કેટલાય એવા પ્રસંગો ઘટ્યા છે કે મા વિનાના દીકરાને પિતાએ જ મોટો કર્યો છે. પિતા વિનાના દીકરા દીકરી માટે મા જેમ પિતાનો રોલ કરી શકે છે, એમ મા વિનાના દીકરા દીકરી માટે પિતા પણ માનો રોલ કરી શકે છે. એ ક્યારેય ન ભૂલશો, દીકરાનું બચપન માના હાથમાં હોય છે તો બચપનથી 55 સુધી સાચવનાર પિતા હોય છે. કેટલીક વાર એવું બનતું હોય છે કે પિતા બોલી નથી શકતા, મૂંગા મૂંગા એ બધું જ કામ કરી લેતા હોય છે. બાપ બનનાર દરેકને અનુભવ હશે. જન્મદાત્રી માતા છે તો જીવનદાતા પિતા છે. કલ્પના કરજો કે જે બાળકને પિતા જ ન હોય એની સ્થિતિ કેવી હોય. યાદ કરો, સાયકલ ચલાવતા કોણે શીખવ્યું? મોટા થયા ત્યારે બાઇકની ઝંખના જાગી, એ ઈચ્છા કોણે પૂરી કરી આપી? અકસ્માત કે રફ ડ્રાઇવિંગના ભયથી પિતા દીકરાને બાઇક ન લાવી આપે, એમાં પણ દીકરા માટે હિતબુદ્ધિ જ હોય છે. કેટલાક દીકરાની ફરિયાદ હોય છે, બાપાએ અમને શું આપ્યું? જન્મ આપ્યો, જીવન આપ્યું અને જતન કર્યું એ કાંઈ કમ છે? સ્કૂલની ફીસ ભરવાની હતી ત્યારે, સ્પોર્ટ ક્લબમાં જવું હોય ત્યારે, ગાડી શીખવી હોય ત્યારે, પપ્પાની પીઠ ઉપર ઘોડો બનીને બેસવું હોય ત્યારે, આ દરેક પ્રસંગે પિતા પડખે રહ્યા છે. સંતાનનો જન્મ થયો હોય ત્યારે એ પહેલાથી એના વિશેની ચિંતા બાપને હોય છે. દીકરાનું અવતરણ પણ હજુ આ પૃથ્વી ઉપર ન થયું હોય એ પહેલા મા બાપે કેટકેટલા સપના જોયા હોય છે. તમે નાના હતા અને 1.5, 2, 3, 4, 4 વર્ષ સુધી બોલવાનું ચાલુ નહોતું કર્યું ત્યારે સૌથી વધારે ચિંતા તમારા માટેની એ બાપના હૃદયમાં હતી. આખું જગત જાણે છે કે દીકરો પહેલી વારમાં બોલે છે કે મમ્મી બોલે છે ત્યારે એમાં રાજીની રેડ થઈ જાય છે. પણ દીકરો પહેલીવાર પપ્પા બોલે છે ત્યારે એ બાપનું અંતઃકરણ ઘેલું ઘેલું થઈ જાય છે. એ વખતે એના રાજીપાની નોંધ કેટલાએ લીધી? દીકરો કે દીકરી જેમ જેમ મોટા થતા જાય તેમ તેમ બાપની ચિંતા પણ મોટી થતી જાય છે.
દીકરો ભણતો હોય ત્યારે કોઈને પણ ખ્યાલ ન આવે એ રીતે બાપ મંદિરમાં જઈને પ્રાર્થના કરે છે, મારો દીકરો સારા માર્ક્સે પાસ થાય, ડોક્ટર, એન્જિનિયર કે CA નું ભણ્યા પછી દીકરાની નોકરી માટે વારંવાર ધક્કા ખાનાર બાપ હોય છે. નોકરી માટે લાચાર થનાર બાપ હોય છે. દીકરા માટે ડિગ્રી, નોકરી, છોકરી આ ત્રણેય માટે બાપે કેટલી વાર ઠોકર ખાધી હોય છે એની નોંધ ક્યાં લેવાય છે? પિતા ગુરુ જેવા હોય છે. આંખ લાલ કરે પણ અંતરથી લાડ કરે, દીર્ઘદ્રષ્ટા હોય, ભવિષ્યની ચિંતા એમને અત્યારથી હોય છે. મધ્યમ વર્ગના કેટલાય પિતાઓ પોતાને ત્યાં દીકરો જન્મ્યો હોય અને હજુ નામકરણ પણ થયું ન હોય એ પહેલા એના નામે અમુક રકમ મૂકી દેતા હોય છે. ભવિષ્યમાં દીકરાનો પ્રસંગ આવે તો કોઈની પાસે લાંબો હાથ ન કરવો પડે. 23 વર્ષનો એક યુવાન, મધ્યમવર્ગીય પરિવારનો એકનો એક દીકરો વર્તમાન પત્ર કે કોમ્પ્યુટર કરતાં પણ વધુ માહિતી ધરાવે. એક મોડી રાત્રે કેટલીક ચર્ચા થઈ. છેલ્લે જતા જતા એણે વાત કરી કે મહારાજ સાહેબ, મારા લગ્નના ખર્ચાની મારા પિતાને કોઈ ચિંતા નથી. મેં કહ્યું, ભલા માણસ, બાપની ગંભીરતા તું હજુ સમજી ન શકે એટલે આવું બોલે છે. ઘરના કોઈને ગંધ પણ ન આવે એ રીતે એ વ્યવસ્થા કરતા જ હોય, નહીં તો દેવું કરીને પણ કરશે. યુવાન કહે, ના એવું નથી, આજે બપોરે મારા પપ્પા મોબાઈલ ઉપર એમના દોસ્ત સાથે વાત કરતા હતા કે સારું ઘર મળે તો હવે દીકરીને પરણાવી દેવી છે. મનોજનો જન્મ થયો ત્યારે એ બંનેના ભેગા મળીને 40,000 રૂપિયા ફિક્સમાં મૂકી દીધા હતા. દીકરી 24ની થઈ છે, રકમ ઉપાડશું તો લગ્ન ખર્ચ નીકળી જશે. વરસ પછી મનોજનો વારો. મોટે ભાગે દરેક બાપના હૃદયમાં દીકરા દીકરી માટેની ચિંતા હોય છે. કરુણાથી છલકાતા હૃદયવાળા બાપની કેટલાને ખબર છે? માતાના હાથની બનાવેલી રસોઈના આપણે વખાણ કરીએ છીએ, પણ એ રસોઈ માટે સીધું લાવી આપનાર પિતાને ભૂલી જઈએ છીએ. પિતા જો દીકરાના ઉછેરમાં કચાશ રાખે તો આજે દીકરો સમજ અને સમાજ બંનેની બહાર હોત. બાપ દીકરા માટેની એક પણ ફરજને ચૂકતો નથી. યથાશક્તિ એ દરેક ઈચ્છાને પૂરી કરે છે, ત્યારે દીકરાની પણ ફરજ થાય છે કે મા બાપ ઘડપણમાં પ્રવેશે ત્યારે એમની તકેદારી રાખવી. ઘરડા મા બાપને તમારી પાસેથી પૈસાની અપેક્ષા નથી હોતી, પણ પ્રેમની અપેક્ષા હોય છે.
24 કલાક દીકરો સામે જ રહે એવી અપેક્ષા નથી હોતી, પણ દીકરો સાથે રાખે તેવી અપેક્ષા હોય છે. દરેક દીકરા રામ જેવા, શ્રવણ જેવા, ભીષ્મ જેવા કે કૃણાલ જેવા હોય એ જરૂરી નથી, અને એવા જ દીકરાઓ આપણને મળે એવી બાપે અપેક્ષા ન રખાય. પણ ઔરંગઝેબ જેવા, કોણિક જેવા, ધૃતરાષ્ટ્ર જેવા પુત્રો નથી પાક્યા તેનો ગર્વ લેવો જોઈએ. અને છેલ્લે એટલું જ સમજવું છે કે માતા કે પિતા બંનેમાંથી એકેનું વાત્સલ્ય ઓછું નથી હોતું, પણ માતા સ્ત્રી હોવાના કારણે એની કોમળતા આપણને સ્પર્શે છે, જ્યારે પિતા પુરુષ હોવાના કારણે એનામાં આપણને વૃક્ષતા લાગે છે. સાચી વાત તો એ છે કે પિતા વૃક્ષ નથી, વૃક્ષ છે. એના હાયડામાં બેસીએ ત્યારે જ શીતળતા અનુભવાય. આજે બસ આટલું જ, મળીએ આગલા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.